આરોગ્યવર્ધક મંડળ અવિધા દ્વારા ડિજિટલ એક્સરે મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અવિધા ખાતેની સ્વર્ગીય મોતીભાઈ શંકરભાઈ પટેલ ફિઝિયોથેરાપી અને રિહેબ હોસ્પિટલ ખાતે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન પ્રમુખના હસ્તે મશીનનું ઉદ્ઘાટન થયું. ઝઘડિયા તાલુકાના અવિધા ગામ ખાતે આજથી 60 વર્ષ પહેલા આરોગ્યવર્ધક મંડળ અવિધા દ્વારા સ્વર્ગીય મોતીભાઈ શંકરભાઈ પટેલ હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દિવસે દુહાલના સમયમાં અકસ્માતોથી લઈ અન્ય રોગોની સંખ્યામાં પણ વધારો થતાં આરોગ્યવર્ધક મંડળ દ્વારા તેમની હોસ્પિટલમાં વિવિધ અદ્યતન સુવિધાઓ સમયાંતરે ઊભી કરવામાં આવી રહી છે. આજરોજ આરોગ્યવર્ધક મંડળ અવિધા સંચાલિત સ્વર્ગીય મોતીભાઈ શંકરભાઈ પટેલ ફિઝિયોથેરાપી અને રિહેબ હોસ્પિટલ ખાતે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હેમંતભાઈ સેલડિયાના હસ્તે ડિજિટલ એક્સરે મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે સંસ્થાના સ્થાપક અને સેવાભાવી મહાનુભાવોના સન્માન સમારંભ પણ રાખવામાં આવ્યો હતો. સંસ્થાના 98 વર્ષીય કાંતિભાઈ લલ્લુભાઈ પટેલ પણ વડોદરાથી અવિધા આવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ કિરીટભાઈ બી પટેલ દ્વારા સંસ્થાના 60 વર્ષના ઉતાર ચઢાવોથી ઉપસ્થિત સૌ કોઈને વાકેફ કર્યા હતા અને તેમના દ્વારા લક્ષ્યમાં લેવાયેલ મહિલાઓ, યુવાનો માટેની વિવિધ યોજનાઓ આવનાર સમયમાં અવિધા ગામ ખાતે ઊભી કરવામાં સૌના સહકારની અપેક્ષા પણ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે અવિધા ગામના વડોદરા, અમદાવાદ, ભરૂચ ખાતે રહેતા આગેવાનો, ગ્રામજનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અવિધા ગામના આંગણે અમો લલ્લુભાઈ માધવભાઈ પટેલ હોસ્પિટલ સંચાલિત મોતીભાઈ શંકરભાઈ પટેલ ફિઝિયોથેરાપી હોસ્પિટલમાં જે ફિઝિયોથેરાપી યુનિટ ચલાવીએ છીએ, એની અંદર અમારે ડિજિટલ એક્સરે મશીનની ખાસ જરૂર હતી, કારણ કે ઝઘડિયા તાલુકામાં આવી કોઈ સુવિધા છે નહીં અને પૂરા ગુજરાતમાં પણ ફિઝિયોથેરાપી સેન્ટરની અંદર કોઈ જગ્યાએ આવી સુવિધા નથી, જે અમારે ટ્રાઇબલ વિસ્તારમાં કરવી હતી અને આજે અમે કરી શક્યા છે. અને એ પ્રસંગે સંસ્થાના સ્થાપક શ્રી કાંતિ કાકા અમારી સમક્ષ હાજર છે કે જેમનું આજે સન્માનમાં કરીએ છીએ. અંકલેશ્વર જેસીના ચેરમેન શ્રી સેલડિયા સાહેબ, નોટિફાઈના ચેરમેન શ્રી મોટિયા સાહેબ, આ બધા આગેવાનો અમને સાથ અને સહકાર આપી અને જે પૂરક બળ આપ્યું છે એના થકી અમારો હોંસલો વધાર્યો છે અને ભવિષ્યમાં એમનો અમને સાથ અને સહકાર મળતો રહેશે અને અમે ખૂબ ખૂબ આગળ વધીશું એ જ અભ્યર્થના વિરમું છું. ધન્યવાદ.
નમસ્કાર. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ શ્રી હિંમત સેલડિયા. આજે અંકલેશ્વરથી અમે અવિધાના આંગણે એક્સરે મશીનના ઉદ્ઘાટન પ્રસંગે આવ્યા અને અવિધા ગામની જે મેં વાત સાંભળી હતી અને જે અત્રે આ જે ગામની સુખાકારી અને જે આ ગામના ગાયકવાડી શિક્ષણની વિશેની આજની જે આ વડીલો પાસેથી સાંભળેલી મેં વાત, મને બહુ જ ગમી છે અને અંકલેશ્વર ઉદ્યોગ મંડળ જે અત્યારે પર્યાવરણ, શિક્ષણ અને આરોગ્યની દ્રષ્ટિએ જે કામ કરે છે, એના કરતાં આ ગામ અંકલેશ્વરની બાજુમાં આવેલું અવિધા ગામ પણ જો આરોગ્યની દ્રષ્ટિએ આટલું બધું આગળ વધેલું હોય તો આ લાગણી અને દિલની માગણી આ જે છે, દિલનેથી એમને લાખ લાખ અભિનંદન અને આવા કામ અવિધા ગામને આંગણે થતા રહે એવી અસ્તુ. આભાર. જય ભારત, જય હિન્દ.